બોલો, તમારા નામથી.
જી.
મારું નામ વિરડા કેવલ છે અને હું ધોરણ 10માં અભ્યાસ કરું છું અને હું જામદુધઈમાં સ્કૂલ લાઈફલાઈન વિદ્યાલયમાંથી આવું છું. અહીંયા બહુ સારી એવી ભોજનની એવી વ્યવસ્થા છે અને બધાને સારો એવું આહાર પોષણ મળે છે, કે જેનાથી બધાએ તેનું બધા સારવાર તેની સારી રહે છે અને આ સંસ્થાનો ખૂબ જ અમને બધા લોકોને લાભ થાય છે.
કિલોમીટર થાય છે આવા જવા?
અહીંથી અમે તારણ દુધઈથી ને અહીંયા લગભગ તો 12-13 કિલોમીટર થતું હશે. અમે અહીંયા પરીક્ષા દેવા આવીએ છીએ અહીંયા.
સાંસદ દ્વારા જે આ જમવાનું તમને આપવામાં આવે કેવી રીતે?
અને આ સંસ્થા જ્યારે અમારી બોર્ડની પરીક્ષા ચાલુ થઈ તે દિવસથી લગભગ છેલ્લા 7-8 દિવસથી સારું એવું ભોજનની એવી બધાને દેવ આપવામાં આવે છે, સારી એવી વ્યવસ્થા આપે છે
કેટલા દિવસ આપવામાં આવે?
તમને મજા?
અને બધા સારું એવું ભોજન પણ મળે છે. બધા લોકો આરામથી અને સુખથી ખાય છે.
જી, તમારું?
મારું નામ ગોગરાંજલી. અમે શ્રી વિશાલ વિદ્યાલય પીઠળ ગામથી આવીએ છીએ. અહીંયા જમવાની વ્યવસ્થા ખૂબ સારી છે. દૂરથી અમે આવીએ છીએ પણ જમવાની વ્યવસ્થા સારી છે, એટલા માટે અમે ઘરે પોગીએ ત્યાં અમને ફૂલ પેટે અમે જમીએ જઈએ છીએ ઘરે. અને અહીંયા પૂનમબેનની વ્યવસ્થા સારી છે. દર વર્ષે આવું કરવામાં આવે છે.
તમે કેટલા વિદ્યાર્થી આવે છે?
અમારી શાળામાંથી અહીંયા 28 વિદ્યાર્થી, એક શિક્ષક ને એક બસ ડ્રાઈવર આવે છે. અહીંયા અમને ખૂબ ગર્વ લેવાની બાબત છે.
જાણોચી મુજબ દર વર્ષે જ્યારે 10મા અને 12માની બોર્ડ એક્ઝામ્સ હોય છે ત્યારે જોડિયા તાલુકામાં, જોડિયા ખાતે તાલુકા મથકમાં મારા પિતાના નામે જે સેવાકીય સંસ્થા અમે પારિવારિક સંસ્થા જે ચલાવીએ છીએ, એમાં સ્વર્ગસ્થ હેમંતભાઈ રામભાઈ માડમ મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા જોડિયામાં દર વખતે આ બધા જ વિદ્યાર્થીઓનું જમણવાર કરવામાં આવે છે. અને જમણવારની વ્યવસ્થા એટલે કરવામાં આવે છે કે આ તાલુકો ખૂબ મોટો છે અને જોડિયામાં આ બધા બાળકો પરીક્ષા પછી જમી શકે એવી વ્યવસ્થા નથી.
અને અલગ અલગ જગ્યાએ જવું અને બધું થોડું અઘરું પડે અને પોતાના ગામ જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી લગભગ સાંજ થઈ જાય. એટલે તમામ વિદ્યાર્થીઓને, દીકરા દીકરીઓને અહીંયા ઘર જેવું સાત્વિક સરસ ભોજન, એક સરસ વાતાવરણમાં ભોજન, કે એમને પરીક્ષાનું કોઈ ટેન્શન હોય, કોઈ સ્ટ્રેસ હોય, એ પણ અહીંયા બાળકોમાં કોઈ દી દેખાતું નથી. એ બાળકો ખૂબ હસતા હસતા જાણે કોઈ પરીક્ષા જ નથી એ રીતે એકબીજા સાથે વાત કરતા અહીંયા ભોજન કરતા હોય છે. ત્યારે હું આ સંસ્થા વતી અને હું તમામ બાળકો વતીએ અહીંયા આ કાર્યમાં સહયોગ આપતા તમામ નાગરિકો, સ્વયંસેવકો બધાને હૃદયપૂર્વક વંદન કરીને એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સતત 2009થી આ અવિરત દર વર્ષે આ આયોજન અમે કરવામાં સફળ રહ્યા છીએ અને જો એનો મુખ્ય જસ, એનો શ્રેય કોઈને જાતો હોય તો સર્વે સ્વયંસેવકોને જાય છે. હું આ તકે મારા પિતાના નામે ચાલતી આ સંસ્થામાં ખૂબ લાગણીથી જેમણે આ વિચારથી લઈ અને આજ સુધી આ સમગ્ર કાર્યને સફળ બનાવવામાં યોગદાન આપ્યું છે એવા તમામ આગેવાનો, એવા શ્રી બાબા કાકા, અમારા દિલીપ કાકા દવે, જેમનું હમણાં જ દુઃખદ નિધન થયું અને થોડા સમય પહેલાં એમના નિધન પહેલાં મને આ તૈયારીની વાત, આ તૈયારીની ચિંતા તેઓ કરતા હતા, પણ આજે એ આપણે વચ્ચે નથી. ત્યારે હું એમને હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ આપું છું. જે રસોયા વિજયભાઈ અહીં સતત આટલા વર્ષથી 2009થી દીકરા દીકરીઓને પોતાના ઘરના બાળકોને જમાડતા હોય એમ જમાડતા, એ પણ આજ આપણી વચ્ચે નથી, તો એમને પણ હું હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ આપું છું. મારા મોટા બાપા વલ્લભ બાપા જે હંમેશા આ કાર્યમાં ભાગરૂપ રહેતા, આજે એ પણ આપણી વચ્ચે નથી, પણ આ કાર્યની ચિંતા સતત આ બધા આગેવાનો હંમેશા કરતા, વિચારથી લઈ એનું સફળ આયોજન, દરેક બાળકને ઘર જેવું વાતાવરણ મળે, તંદુરસ્ત ભોજન મળે અને એક સ્ટ્રેસ ફ્રી વાતાવરણમાં એ લોકો જમી શકે એની માટે અનેક સ્થાનિક સ્વયંસેવકો, અહીંના સ્થાનિક દુકાનદારો, વેપારીઓ પોતાની દુકાનો બંધ રાખી અને અહીંયા સેવા આપવા આવતા હોય છે. એવી જ રીતે અનેક આગેવાનો અહીંયા જે સેવા આપે છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, અન્ય આગેવાનો હોય, બધા સમગ્ર કાર્યને સહયોગ આપે છે. એના લીધે અમે આ બાળકોને એક ઘર જેવું વાતાવરણ અને આ ભોજનની વ્યવસ્થા ઊભી કરી શકીએ છીએ. બસ આવા જ પારિવારિક માહોલમાં હંમેશા આપણે આ સમગ્ર ક્ષેત્રમાં વધુ ને વધુ આવા સેવાકીય કાર્યો કરતા રહે અને આપણી ભાવિ પેઢી ક્યાંક એના લાભને માધ્યમથી, એટલે સુંદર મંચોના માધ્યમથી આગળ વધતા આવતા દિવસોમાં એક વિકસિત ભારતના નિર્માણમાં પોતાનું યોગદાન આપે એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરીએ. ત્યારે જોડિયા ખાતે આ જમણવારના આયોજનમાં યોગદાન આપનાર તમામને હું હૃદયપૂર્વક વંદન કરી એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.